સાટંબા ખાતે યોજાયલો રવિ કૃષિ મહોત્સવ પ્રમુખ રાહુલપુરી ગોસ્વામી પૂર્વ સંગઠન પ્રમુખ માનસિંહ સોઢા જિલ્લા પંચાયત સદસ્યો તાલુકા પંચાયત સદસ્યો ગ્રામ પંચાયતોના સરપંચો તથા પદાધિકારીઓ અને જિલ્લા ખેતીવાડી અધિકારી પરમાર

આપણે સૌથી પહેલાં જિલ્લા કક્ષાની વિકાસ સપ્તાહની પદયાત્રા તાલુકા પંચાયત કચેરીથી મામલતદાર કચેરી રાખવામાં આવી જેમાં ગામના લોકોએ ભાગ લીધો અને આપણે છેલ્લા ચોવીસ પચીસ વર્ષમાં જે વિકાસના કાર્યો થયા છે આ રાજ્યમાં એની ઉજવણી આપણે કરી અને એની સાથે સાથ પછી અહીંયા સાઠંબા ખાતે જિલ્લા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમનો આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી પ્રિયંકાબેનશ્રી આપણા બાયડ સાઠંબા તાલુકા સંગઠનમાંથી એમના જૂના પ્રમુખશ્રી હાલના પ્રમુખશ્રી અમારા જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેનશ્રી સંગઠનના આગેવાનો તાલુકાના આગેવાનો અમારી ખેતીવાડીની ટીમ તાલુકાની ટીમે બધા હાજર રહ્યા અહીંયા અલગ અલગ વિષયો ઉપર ચર્ચા કરવામાં આવી સાથે સાથ લાઈવ કાર્યક્રમ રાજ્ય કક્ષાનું પંચમહેલથી એની સાથે જોડાણ થયું અને એના પછી સાથે સાથે અહીંયા લગભગ અગિયારથી પંદર પ્રકારના અલગ અલગ પ્રકારના સ્ટોલ્સ રાખવામાં આવ્યા હતા જેમાં લોકોએ નિદર્શન રાખ્યું અને એ લોકોએ અલગ અલગ પ્રકારની માહિતી મેળવી તો આ પ્રકારનું કાર્યક્રમ આજે સાઠંબા ખાતે યોજવામાં આવ્યો